જૂના સાવર ગામ, જૂના સાવર ગામ, ત્યાંના ઉગા ખુમાણ થઈ ગયા, ઉગા ખુમાણ. અને કોઈ સ બોલે ને તોય મારે. તો હવે સ્વામિનારાયણ નો કેટલો દ્રોહ છે, દ્વેષ કેટલો છે? કોઈ સ બોલે ને તોય મારે. ઉગા ખુમાણ. એમાં મહારાજે એક વખત સંતોને આજ્ઞા કરી, કૃપાનંદ સ્વામી અને ગુણાતીતાનંદ સ્વામી. ગુણાતીતાનંદ સ્વામી કીધું કે તમે સાધુના ગુરુ તરીકે જાઓ. 50 સંતો જૂના સાવર સત્સંગ કરાવવા ગયા. શું કરવા ગયા? જૂના સાવર ગામની. હવે આ ગામનો મુખી પાછો, ઉગા ખુમાણ ગામનો મુખી. હવે સ બોલે તોય મારે, તો એમાં 50 સંતોને જોવે તો શું થાય? ગામનો મુખી એટલે ગામનો સરપંચ. અને હજી આ 50 સંતો, ગુણાતીતાનંદ સ્વામી, કૃપાનંદ સ્વામી, 50 સંતો જેવા ગામમાં પગ મૂક્યો ને પગ, તો ખબર જ હોય ને, તો ખબરી હોય કે ન હોય, ખબરી હોય કે ન હોય. આ મુખીનો ખબરી હતો, એની હમાસા દઈ દીધા. આવા ખબરીથી ધ્યાન રાખવું. ખબરી ને ખબર પડી ને ખબરી કીધું, મુખી હાલો હાલો, કેમ? સ્વામિનારાયણ ના 50 સાધુ આવ્યા, 50. ને ભાઈ ઉગા ખુમાણ એને લીધો બડો હાથમાં હો, લઈને ભાઈ મૂકે. એને તો સ્વામિનારાયણ જ રહેશે. મુખીની ઉંમર હતી 45-50 વર્ષની. કેટલા વર્ષની? ઉગા ખુમાણ ગામ ધણી દરબાર. અને હજી સંતો ગામમાં પગ મૂક્યા અને ઉગા ખુમાણે આમ લાકડી લઈને કઈ બાજુ? તો કે અમે સ્વામિનારાયણના આ બોલમાં નામ લેમાં ખબર જ છે સ્વામિનારાયણના સાધુ છે એટલે જ ઉભો છું. તમે કોણ? સંતો. હું ગામનો મુખી ઉગા ખુમાણ. અરે લે મુખી તમે, જય સ્વામી. હા, એ બંધ કરો તમારું બધું. ગુણાતીતાનંદ સ્વામી સમજી ગયા કે આ પૂરે પૂરો દ્વેષી છે. કૃપાનંદ સ્વામી કીધું, મુખી અમે ગામમાં સત્સંગ કરાવવા આવ્યા છીએ, ગઢડાથી ભગવાન અમને મોકલ્યા છે, 2, 5, 10 જણાને ભેગા કરી અને અમે બધા સત્સંગ કરે. નહીં, આ ગામમાં તો નય, આ ગામમાં તો નય, સત્સંગ નામે કાંઈ નહીં, એમાંય સ્વામિનારાયણ નું તો નય. હાલો સંતો કે નહીં કરવા દો. અને ઉગા ખુમાણ થોડાક વધુ ખીજાણા, એકાદ બે સંતોને બડા મારી લીધા, બાકી તો ગાયડું તો ધબા ધબી હાલતી. બે ચાર સંતોને મારી લીધા. સંતો પાછા ગામના પાદરે આવી. ઉગા ખુમાણ કે આજે તો બે ચાર સંતોને માર્યા, પણ સાંભળો, આજ પછી આ ગામની સામે જોયું ને એક કોઈ સાધુ નહીં મૂકો. અને સ્વામિનારાયણને કહી દેજો કે આ ગામમાં સત્સંગ કરવા મોકલે. હોબળો, ગામની બોર્ડર બહાર કરી નાખ્યો. એક ઝાડ હતું. કૃપાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી, બધાય સંતો ગુણાતીતાનંદ સ્વામીની રાહ જોઈને, કારણ કે ગુરુ ઈ હતા.
ગુણાતીતાનંદ સ્વામી કે ઝાડવા નીચે બેસી બેઠા. પછી બધાને કીધું, કૃપાનંદ સ્વામી આપને મહારાજની આજ્ઞા, પણ શું કરવું, આપને ગામમાં નથી જવા દેતા. હા સ્વામી, એક કામ કરીએ, બીજું ગામ લે. સાંભળો, હવે હાંજ પડી ગઈ છે, આપણે ભૂખા છીએ, તરસા છીએ, હવે બીજે ગામે જાવું, ન્યાય કોઈ ઉગા ખુમાણ છે તો, એટલે હવે માર નથી ખાવો, ભૂખા હોઈ જાય. કે ત્યાંથી એક માણસ નીકળો. હું નીકળો? એ જૂના સાવરનો એક વ્યક્તિ નીકળો. એના કેસટની ખબર હતી કે સ્વામિનારાયણના સાધુને માર્યા અને સ્વામી પાસે જાય, આવીને પગે લાગ્યો. તો સ્વામી રાજી લે, એક તો સ્વામી મને સમાચાર મળ્યા, સ્વામી મારું અંતર આત્મા રડે, સ્વામી તમને માર માર્યો, પણ સાંભળો, આ જે ઘટના બને છે ને હારા હાટું બને. કેમ? તો કે મુખી 50 વર્ષનો થયો છે, શેર માટીની ખોટ છે, અવાયરે આવું જ થવું જોઈએ. આ સ્વામિનારાયણ નો દ્વેષી નહીં, કોઈ પણ ભગવાનના સાધુ આવે ને બધાને મારે, ગાયડું કાઢે. આ મુખી હારે આવું જ થવું જોઈએ. શેર માટીની ખોટ છે, વાંજ્યો છે, વાંજ્યો, અને હવે હારે આવું જ થવું જોઈએ. સ્વામીએ થોડોક પ્રસાદ હતો ને ભગત ને આપીને કીધું, હવે તમે છૂટા. ગુણાતીતાનંદ સ્વામી કે સાંભળો, આજ આખી રાત કોઈને હોવાનું કેમ? તો કે ઓલો કઈ નથી ગયો કે ઉગા ખુમાણની આ તો દીકરો નથી. હા સ્વામી અમે સાંભળ્યું, પણ આખી રાત જાગીને આખી રાત ભજન કરો. ઈ ભજન નું પુણ્ય ભગવાન સ્વામિનારાયણના ચરણે મૂકો ને ભગવાનને કહો કે આવતું વર આવે ત્યાં ઉગા ખુમાની ત્યાં એક દીકરો આપે. હું આપે? ઉગા ખુમાની ત્યાં એક દીકરો આપે. સંતો વિચારમાં પડી કે આપને માર માર્યો, એને જે કર્યું હોય કરે, આપણે એનું એવું કરશું તો આપણા મને ઉગા ખુમાણમાં ફેર. હું કરો ભજન. આખી રાત માળા કરી, સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ, અને ભગવાનને પ્રાર્થના કરી, મહારાજ એક દીકરો ઉગા ખુમાણ નામ. સમય પછી સમય ગયો, ઉગા ખુમાણની આવતા વર્ષે દીકરો આવ્યો. 10-11 વર્ષ પછી સંતો પાછા ગુણાતીતાનંદ સ્વામીનું મંડળ પણ તેથી 20 સંતો ઈ ગામમાં પાસ આવ્યા. હું આવ્યા ત્યારે ગામમાં મંદિર બંધાઈ ગયું હતું, પછી સત્સંગ બીજા સંતોએ કરાવ્યો. એવી ઘણી લાંબી વાત છે, પણ હું મને ટૂંકમાં વાત કરું. સંતો સીધા મંદિરે ગયા, ગુણાતીતાનંદ સ્વામી ગયા, મંદિરે ગયા. મંદિરે ગયા 4-5 છોકરા દર્શન કરવા આવ્યા. એમાં મુખીનો છોકરો 10 વર્ષનો થઈ ગયેલો અને નામ હતું જીવલો ખુમાણ. કેવું એનું નામ હતું? જીવલો ખુમાણ. આવેલા અને સંતોની નજર ગઈ અને તેથી પતાસાને હાકર હતી. હું હતી એ તો હવે અત્યારે આપણે ભગવાનની કૃપા કહેવાય, પેડા, મોસંબી, સફરજન આ બધા પ્રસાદ મળે છે સતી બાપા, બાકી તો હાકર ને પતા હતા. ગુણાતીતાનંદ સ્વામી કૃપાનંદ સ્વામીની બેઠા હતા અને પતા બધાને આપ્યા હતા. એમાં આ મુખીનો છોકરો આવ્યો ને 11 વર્ષનો, સંતની નજર ગઈ અને મુમુક્ષુ મુમુક્ષુને ઓળખે ને ભાઈ, મુક્ત મુક્તને ઓળખી જાય. સ્વામી કે આ તો અક્ષરધામનો મુક્ત છે, આ કોનો દીકરો છે? ત્યાં ગરીબ ભગતે કીધું આ ગામના મુખીનો દીકરો છે. અને ગુણાતીતાનંદ સ્વામી મહારાજની મૂર્તિ સામે જોઈને કે મહારાજ, અમારું ભજન પૂગી ગયું, તમારો ખૂબ ખૂબ આભાર કે આવા અક્ષરધામના મુક્તને આ ગામમાં મોકલા. ક્યાં મોકલા? ગામમાં. વર્તી ગયા. મુખીનો છોકરો આવ્યો એટલે ગુણાતીતાનંદ સ્વામી કે ભગત, કે હા, આ બે. છોકરો કે સ્વામી બધાયની એક એક, મને બે કેમ? તો કે સાંભળ, એક તારે ખાવાનું અને એક મુખીને આપજે. હા, આપી. મુખીની તો હજી વર તૂટ્યો જ નતો, હજી તો મુખી તો ઈ જ હાલતમાં હતો, હજી દ્વેષી તો હજી હતો. ઘરે ગયો અને છોકરાએ કીધું, બાપુ બાપુ પતાવું ખાવ, આજ સ્વામિનારાયણના સાધુ આવ્યા હતા, પતાવું ખાવ પતાવું ખાવ. પતાવું પતાવું કરતા હતા ને તે પતાવું મોઢામાં નાખી દીધું. કે છોકરે, બાપાને 10 વર્ષનો છોકરો હતો. મુખી કે કોની આપ્યું? તો કે ગામમાં મંદિર છે ને સ્વામિનારાયણનું, ત્યાં સ્વામિનારાયણના સાધુ આપ્યા અને તમારા નામ જો કેમ કીધું કે મુખીને દેજો ને, એમ કરીને ફટ દેરાના પતાવું કાઢ. હું કરી નાખ્યું? પતાવું કાઢ નાખ્યું. અરે તારા સ્વામિનારાયણની મારે પ્રસાદી નથી લેવી, આમ ને તેમ ને ફલાણું ઢીકણું ને એવા માંડ્યો. છોકરો કે પતાવું લઈ લેજો, આ ભગવાનનો પ્રસાદ છે. અને અક્ષરધામનો મુક્ત હતો, એને ખબર જ હતી ભગવાનનો પ્રસાદ, એ શીખીને જ આવ્યો હોય. પ્રસાદ લઈ લેજો, પ્રસાદનું અપમાન ન કરતા, બાકી હું રોટલા નહીં ખાવ. હવે એકનો એક દીકરો 50 વર્ષે આવ્યું હોય, મુખીએ તરત જ પતા લઈને ખાઈ લીધું. બીજે દિવસે હવારમાં ઉઠ્યો, દોસ્તારું બધા આવ્યા, મુખીનો છોકરો મંદિરે જવા તૈયાર થતો હતો અને મુખીના છોકરાને વિચાર આવ્યો કે મારા પપ્પાને મંદિરે લેતો જાવ, બાપુને મંદિર લેતો જાવ, સ્વામીના દર્શન કરે ને. અમુક બાપ એવા હોય કે દીકરાને સત્સંગ કરાવે અને અમુક દીકરા એવા હોય જે બાપને સત્સંગ કરાવે. આ મુખીનો દીકરો એવો હતો કે પોતાના બાપનું કલ્યાણ ઈચ્છતો હતો. કીધું બાપુ, તો કે હા, હું મંદિરે જાઉં છું, હાલો. તો કે દીકરા તું ઉપાડ અને તારે મને કોઈ દી મંદિરનું ન કેવું. છોકરાએ કીધું સાંભળો, જો અત્યારે મંદિરે નહીં આવો ને તો હું રોટલા નહીં ખાવ. હવે એકનો એક હોય તો શું કરવું? હા હવે પણ હા પેડી હું કોઈ પગે પગે નહીં લાગુ, હા કઈ ન કરતા બેસો. મુખી આવ્યા ભગવાનના દર્શન. મુખી તો સાઈડમાં જઈને બેહી ગયો, એને તો કઈ લેવા દેવા જ નહોતું. સંતો કથા વાર્તા કરતા હતા, સભાને એવું પતી ગયું. પછી છોકરો છે ને એ મુખીને લઈને સ્વામી પાસે આવ્યો, ગુણાતીતાનંદ સ્વામી પાસે. સ્વામી આ મારા બાપુ છે. અને સ્વામી તો ઓળખી જ ગયા કે આ ઓલો લાકડી મારનારો. સ્વામી કીધું ભગત હારું ના, હું કઈ ભગત ભગત નથી. કે શેનો ભગત કયો છો મને? હા હા હા. સ્વામી કીધું ઓળખાણ પડે. ઉગા ખુમાણ કેવાય, તમારા જેવા જ કેટલાય આવતા હોય, મારે હું બધે નોંધ રાખવી? હું મારા ગામની નોંધ રાખું. આ તો મારો છોકરો બહુ ઓલું કરતો હતો એટલે મંદિરે આવ્યો ને એટલે તમારા સ્વામિનારાયણને જોયા ને તમને જોયા, મારે શું છે બાકી?
અને મારું કોકને પૂછી લેજો, કેટલાય સ્વામિનારાયણના સાધુને માર્યા છે. ગુણાતીતાનંદ સ્વામી કે અમે 11 વર્ષ પેલા આવ્યા અને તારો માર ખાવામાં હું છું. હા બસ તો ખબર છે ને મારી હું રેકોર્ડ છે એ બધાને ખબર છે કે નહીં? બસ તો ખાધો તો ને માર? સ્વામી કે બહુ ખાધો તો, તમને બહુ ખીચ ચડી, બહુ. મને આજે ખીચ ચડે. ઉગા ખુમાણ ખીચ તો મને આજે ચડે. સ્વામી કે પણ તમારી ખીજમાં ને અમારી ખીજમાં બહુ ફેર હોય. હું ફેર હોય? તો કે સાંભળો, અમે 11 વર્ષ પહેલા આવ્યા ને ત્યારે તમે ખીચ, તમને જે ખીચ ચડી હતી ને તમે અમને લાકડીયું મારી. હા, મને ખીચ ચડે એટલે હું બડા મારું. સાંભળો, તમે બડા મારો, ખીચ તો તેદી અમને ચડી હતી. સ્વામી તમને બડા મારવાની ખીચ ચડી હતી અને તમારી જેવા વાંજિયા હોય ને અમારી ખીચ એવી હોય કે તમારે શેર માટીની ખોટ થઈને સાંભળ, તેથી તને ખીચ ચડી હતી તે લાકડી મારી હતી ને અમને ખીચ ચડીને ભગવાનને પ્રાર્થના કરીને આજે દીકરો છે ને એ અમારી પંક્તિનો સાધુ છે, અક્ષરધામનો મુક્ત દીધો છે. હું દીધો છે? તારી ખીજમાં ને અમારી ખીજમાં આ ફેર હોય. અને મૂકી રોડવા માંડ્યો. સ્વામી હું વાત કરો? તો કે હા, આ અમારો આપેલો છે એટલે તને મંદિરે લઈને આવ્યો છે. અને મુખી સાધુના શરણે પડી ગયો, ભગવાન સ્વામિનારાયણના શરણે પડી ગયો. મુખી કહે કે સ્વામી માફ કરો, માફ કરો. સ્વામી કે માફ કરીએ પણ હાંભર કંઠી પેર અને સત્સંગ બધાને અહીંયા કરાવવા દેજે. તો કે સ્વામી તમે કયો એમ. અને મુખીએ કંઠી પહેરી. ગુણાતીતાનંદ સ્વામી કીધું હાંભળ મુખી, ભજન થાય એટલું કરજે, બાકી આ મંદિરમાં ભજન કરવા દેજે. અંતકાળ આવશે, અમે ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના કરશું, તને અક્ષરધામની પ્રાપ્તિ કરાવશે. આ સંપ્રદાય, આ સત્સંગની રીત છે.